તો બોટાદમાં નકલી CBI ઓફિસર બનીને ડિજિટલ અરેસ્ટ કરતા 2 લોકો ઝડપાયા છે. 2 લોકોને ડિજિટલ અરેસ્ટના કેસમાં ઝડપી પાડવામાં આવ્યા છે. ડિજિટલ અરેસ્ટ કરી અને લોકો પાસેથી રૂપિયા પડાવવાનું કામ તેઓ કરતા હતા. નકલી વોરંટ બતાવી રૂપિયા પડાવવાનું કામ કરતા હતા. બોટાદમાં વૃદ્ધ મહિલાને ધમકાવી અને 2 લાખ રૂપિયા પડાવ્યા. મહિલાની ફરિયાદને આધારે સાયબર ક્રાઇમે આરોપીઓને દબોચ્યા છે. દિનેશ પરમાર અને હિતેન્દ્ર રાઠોડ કે જેની ધરપકડ કરવામાં આવી છે. બંને બેંક ખાતાને લઈ એનસીસીઆરપી પોર્ટલ પર 11 ફરિયાદો નોંધાઈ હતી. વધુ માહિતી સાથે સંવાદદાતા મહિપાલ ફોન લાઈનથી જોડાયા છે. જી મહિપાલ, આ બંને કે જે ડિજિટલ અરેસ્ટનું કામ કરી રૂપિયા પડાવતા હતા, અત્યાર સુધીમાં તેમણે કેટલા પાસેથી રૂપિયા પડાવ્યા છે તેને લઈ કોઈ માહિતી સામે આવી છે ખરી?
રાજ્યમાં અનેક વખત અલગ અલગ વિભાગના નકલી અધિકારીઓ બની રોબ જમાવતા લોકોને છેતરતા હોય છે. ત્યારે બોટાદના એક વૃદ્ધ મહિલા કે જેમને ગંભીર ગુનાને લઈ અને એક નકલી વોરંટ મોકલી.